અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે પૂરની પરિસ્થિતિને પગલે માત્ર માનવજાત જ નહીં પરંતુ પશુધનને પણ પૂરતો આહાર મળી રહે તે માટે સરકારે તાત્કાલિક પગલાં લીધા છે. પશુપાલકોને સ્થાનિક સ્તરે સરળતાથી ઘાસ ઉપલબ્ધ થાય તે માટે તંત્ર દ્વારા આયોજનબદ્ધ રીતે ડેપો ચલાવવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદથી ગામડાઓમાં પાણી ભરાવાની સ્થિતિ ઊભી થઈ હતી, જેને લીધે પશુઓ માટે ઘાસચારાની મુશ્કેલી ઊભી થઈ ગઈ હતી. આ મુશ્કેલ સમયે gujarat સરકાર અબોલા જીવના વહારે ઊભી રહી છે. રાજ્ય સરકાર તરફથી ગાડીઓમાં સૂકો ઘાસચારો મોકલવામાં આવ્યો છે. સુઈગામ, વાવ અને થરાદ તાલુકાના પશુપાલકોને તાત્કાલિક રાહત મળી શકે આ કામગીરીમાં અનેક સેવાભાવી સંસ્થાઓ પણ સરકાર સાથે ખભે ખભો મિલાવીને કાર્ય કરી રહી છે. લોકોની સાથે સાથે પશુધન માટે પણ સરકાર સંપૂર્ણ સંવેદનશીલ અભિગમ સાથે કામ કરી રહી છે. હું સૌને ખાતરી આપું છું કે પૂરગ્રસ્ત વિસ્તારમાં સ્થિતિ સામાન્ય ન થાય ત્યાં સુધી સરકાર અને સમગ્ર તંત્ર સતત લોકોની સેવા માટે તત્પર રહેશે તેમ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. વધુમાં સુઈગામ તાલુકાના જેલાણ ગામે ઘાસ ડેપો ખાતેથી પશુપાલકોને ઘાસ વિતરણ કરવામાં આવ્યું ત્યારે ગામના સરપંચ કાનજીભાઈ ભીખાજી રાજપૂતે અને પશુપાલકોએ તંત્રને સરકારનો આભાર પ્રગટ કરતા કહ્યું કે અમારા ગામમાં તંત્ર દ્વારા ઘાસનું વિનામૂલ્યે વિતરણ થઈ રહ્યું છે. એ ખૂબ સારી રીતે કોઈપણ ભેદભાવ વિના પશુપાલકોને ઘાસ આપવામાં આવી રહ્યું છે. ટ્રેક્ટર, ટ્રોલી અને ઊંટલારી જેવા સાધનોમાં ઘાસ વિતરણ સરળતાથી થઈ રહ્યું છે. સરકારે માણસો સાથે પશુઓની પણ ચિંતા કરી તેમના ઘાસચારાની વ્યવસ્થા કરી એ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે ગામ ઝરણા, તાલુકો સુઈગામ, અમારા ગામમાં ઘાસ વિસ્તરણ કરવામાં આવ્યું છે તંત્ર તરફથી અને સારી એવી કામગીરી છે. સારા ગામનો સંતોષ છે. ઘાસનું વિસ્તરણ બહુ સારી રીતે થાય છે. ટ્રેક્ટર, ટ્રોલી એક આ માથે દરેક સમાજના દરેક આગેવાનો, દરેક માણસો પોતપોતાની રીતે સ્વતંત્ર પશુ છે એના પ્રમાણે દરેકને ઘાસ આપવામાં આવે છે અને દરેક લઈ જાય છે. અને તંત્રનો ખૂબ આભાર, સરકારનો ખૂબ આભાર અને ધન્યવાદ. અને આવી સહાય મળે તે લોકોને ખૂબ ઈચ્છા છે.
ગામ ઝરણા, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા. હું ઝરણા સરપંચ શ્રી બાબા કાનજીભાઈ ભીખાજી રાજપૂત. તંત્રનો ખૂબ આભાર સેવા બદલ.
હું આભાર માનીશ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની સરકારનો કે એમણે અહીંયા આવ્યા ત્યારે એક જાહેરાત કરી હતી કે ઘાસ માટે પણ વ્યવસ્થા અમે કરીશું. અહીંના લોકોની એક માગણી હતી કે ગાય ભેંસ માટે ખાસ સૂકું ઘાસ મળે, કેમ કે ઘણું બધું ઘાસ પલળી ગયું હતું. તો આજે થરાદ તાલુકાની અંદર આપ જોઈ રહ્યા છો, મોટા પ્રમાણમાં ટ્રકો આવી છે અને આ ઘાસ દરેક ગામ સુધી પહોંચાડવા માટેનું આગળ વધારી રહ્યા છે. પશુ માટે ખૂબ ઉપયોગી થશે. આ વિસ્તારમાં બહુ મોટી સંખ્યામાં ગાયો છે.